હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો આજે થઈ ગઈ છે તારીખ 13/11/2025 અને અત્યારે તો ઘઉં, ચણા, જીરું આવું બધું ઉગી ગયું હોય એની જગ્યાએ અત્યારે હજી થ્રેસર હાલે છે, મગફળી નીકળે છે. વરસાદના હિસાબે બહુ બધો એ માણસોને સમય બગડ્યો છે. એટલે જો કેવી રીતથી માણસો કામ કરે છે, હાલો તમને પણ બતાવી દેવી. જો દોડી દોડીને દીકરી જે છે એ, જો દીકરી બેન છે એ દોડી દોડીને જાય છે આમાં. અને અહીંયા બધા બધા પોતપોતાની રીતે જો એલા બેન જાય છે એ પણ કેટલા સ્પીડમાં હાલ્યા જાય છે. હલર ચાલુ હોય એટલે આવી રીતથી દોડા દોડી જ થતી હોય. અત્યારે વાગ્યા છે સવારના 11. હા, અને અમારો ઉંદર પણ બોલી રહ્યો છે. ઉંદર હવે તરસે થયો છે. અમે રોજે એને ખાણ ખવડાવી છે ને એટલે. ઉંદર એટલે વાછડો છે અમારો. જો વરસાદના હિસાબે જે ડમરી ચડે છે ને એ વરસાદના હિસાબે ચડે છે, નહીંતર આટલી બધી ડમરી ન ચડે. જો એ ઝીણી ઝીણો ભૂકો દેખાય ને એ વરસાદના હિસાબે વધારે ડમરી ચડી રહી છે. ચાવડા સાહેબ જે બધેની ઉપર રહ્યા ને માથે રૂમાલ બાંધેલો રહ્યો, જો ઊભા રહ્યા એ ચાવડા સાહેબ છે. ચાવડા સાહેબ એટલે અમારા પતિદેવ. હા, જો બધેથી ઉપર રહ્યા હલર ઉપર. અમારે કાઠિયાવાડમાં આને હલર કહે છે. તમે બધા અમારા પ્રાંતિજ બાજુ પાછા આને થ્રેસર કહે અને આને અમારી સાઈડ હલર કહે છે. આ બાજુ બધા જે છે એ ગાહડીઓ બાંધે છે અને પાથરા અને નખે છે અને હરાવે છે અને બાંધીને ચડાવે એટલે બીજા બધા લોકો છે એ લઈ લઈને હાલ્યા જાય. જો બધી બાજુ બધા માણસો જે છે લારી લઈ આવ્યા છે, પણ લારીનું કંઈ કામ પડ્યું નથી લાગતું એટલે લારી એમનામ પડી છે અને બીજા બધા હવ રીતે ગાહડિયું હારે છે. ચાલુ હલર હોય એટલે આવી રીતના જ હોય, left right left right left right ચાલુ હોય. આજે અમે નથી ગયા કારણ કે માણસો પૂરતા મળી ગયા છે એટલે અમારે જવાની જરૂર નથી. અને જુઓ બગલા પણ પોતાનો ખોરાક ખોળવા માટે આવી ગયા છે. ડમરી ચડે છે, એ ઉડ્યા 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 ઉડ્યા. એ ઢીંગલી દોડી, ઢીંગલીને ખમા દોડા દોડે જ કામ કરતી હોય હો. નાનરું છે ને દીકરી.
હલરમાંથી કેટલો ધુમાડો નીકળે છે, એ બધી ધૂળ જ છે. એ જેટલો ધુમાડો દેખાય ને આમ જો હલરમાંથી નીકળે કે ઓહો, એ બધી ધૂળ જ છે, માટી માટી. કાઠિયાવાડમાં અમારે અહીંની ભાષામાં ધૂળ કે, અમારા સાબરકાંઠા બાજુમાં માટી કે. જે ગોટા ગોટ ઉડી રહી છે. જો ઓલા માડી રહ્યા દોડા દોડ લઈને આવ્યા. આ સાઈડથી પણ હાલ્યું આવે છે. ઢીંગલી લઈને આવી પાથરા જો. જો ઓલા ધની ફઈ છે, અમારા ફઈ છે. હેલો ઉતાવળા એમ કે બધાને આકલા કરતા જાય છે. જો દોડી, જો દોડી, જો દોડી. દીકરી તો બાપા દીકરી છે હો. અમારા સસરા અમારી ભેગા ત્યાં બધે છે એટલે અમે ત્યાં નથી જઈ શકતા, નહીતર તો આપણે ત્યાં નજીક જઈને તમને મગફળી પણ બતાવત કે મગફળી કેવી ઉતરી એમ. 20 નહીં પણ આ 22 નંબર માંડવી છે, 22 નંબર. તોય થોડુંક સારું રહી ગયું, થોડોક ભૂકો સારો રહી ગયો ગાયું માટે. ગાંહડિયું બાંધી હોય ને એ રાયડું નાખે છે, હરકણી ગાંઠું વાળો ને લ્યા. ગાંઠું નહીં, કેટલાય પ્રકાર આવે. હે દબાણું હો, જાજુ બધો ઓર નાખી દીધો છે દબાણું. જો કે દબાઈ એમ તો નથી, હલર એમ તો નવું જ છે.
આ જે જાય છે ને, આ ગાંહડી લઈને જે જાય ને એ અમારા માળી છે. માળી એટલે અમારા ફૂઈ. અમે આટલા દૂર બેઠા છીએ, અમે આટલા દૂર બેઠા છીએ આ ઝાડ નીચે, કારણ કે ખુલ્લામાં બેહે ને તો અમારા મામા હતા ત્યાં, એટલે થોડુંક ખોખામણ થાય ને, એટલે આપણે આજ આંકડે બેઠા, આંકડમાં ગીરીને બેસી ગયા છે, કોઈ જોવે નહીં ને અમને. આટલા દૂર બેઠા છે અમે જો. સારું હાલો તો આવજો બધા બાય. માંડવી કેટલી ઉતરી આપણે તમને બીજા વિડીયો બતાવશું, કારણ કે અત્યારે ત્યાં જવાની જીગર નથી હાલતી. બધા કામ કર્યા ને હું ત્યાં જઈને વિડીયો બનાવું એટલે થોડીક શરમ થાય ને આપણને. સારું હાલો તો આવજો બધા ભાઈ, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને તમારે બધાને મગફળી લેવાઈ ગઈ કે કેમ, કોમેન્ટમાં જણાવજો. અને તમે બહુ બધા લોકો કોમેન્ટો કરો છો, પણ બધા ખેડૂત છો અમારી ઘણે કે નોકરી આઠ હોય તેમ છો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.